નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે કોરોમંડલની ટીમ આપણે મેથી ગામમાં આવેલી છે પ્રગતિશીલ ખેડૂતોએ મુલાકાત કરવા માટે, કે જેમણે એમને કોરોમંડલનું ગ્રોમોર નેનો બી વાપરેલું હતું. તો અત્યારે આપણે એના વિશે અભિપ્રાય લઈશું. તમારું નામ?
નિલેશ પટેલ.
ગામ?
મેથી.
તાલુકો?
કરજણ.
જિલ્લો?
બરોડા.
ઓકે, સરસ. તો તમે આપણે જે તમે વાત કરી રીંગણની અંદર કઈ પ્રોડક્ટ વાપરી હતી કોરોમંડલની?
રીંગણની અંદર ખરું ને, આ કોરોમંડલનું ગ્લોમોર નેનો ડીએપી જે આવે છે, એ ડીએપીનો મેં એનો ઉપયોગ કરેલો.
નેનો. હા હા કરેલો. તો એની અંદર તમને શું રિઝલ્ટ મળ્યું રીંગણની અંદર?
એની અંદર ખરું ને, એક તો પેલા મૂળનો વિકાસ થતો નહોતો, પણ એ આ મારવાથી મૂળનો વિકાસ એટલો બધો થયો, ડાળીઓ એટલી બધી નીકળી ને એની સાથે ફૂલ ફાલ હોય બધું સારામાં સારું આવેલું.
ઓકે. હા, ઓકે. તમે કેટલા કેટલા લીટર નેનો ડીએપી વાપરેલું હતું આની અંદર?
2 લીટર મેં ડીએપી મારા પોતા રીંગણની અંદર વાપરવા માટે લાવેલો અને મેં એનો ઉપયોગ રીંગણમાં કરેલો.
હા હા ઓકે, તો અત્યારે તમે જે નવો પાક આવશે એની અંદર તમે કયા પાકની અંદર નેનો ડીએપી?
નવા પાકની અંદર ખરું ને, અત્યારે મારી કને બાગાયતની અંદર પરવર છે, તો પરવરની અંદર હું એનો ઉપયોગ કરવાનો છું.
ઓકે, તમે બીજા ખેડૂતનો અભિપ્રાય આપશો ને કે ભાઈ?
બીજા ખેડૂતને તો ખાસ મારે કહેવું એવું કે મેં તો વાપર્યું છે, પણ બીજા બધાએ કોરોમંડળનું ગ્લોમોરનું નેનો ડીએપી જે છે એ બધા ખાસ બધા ખેડૂત મિત્રો વાપરજો અને એને વાપરવાથી તમને ઘણો એવો ફાયદો મળશે.
હા, નેનો.
ડીએપી નાખવા કરતો આ નેનો ટેકનોલોજીનું જે ડીએપી છે ગ્રોમોરનું, કોરોમંડળનું, એ વાપરવું જ જોઈએ.
હા, ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ.